નમસ્કાર. ચલો, આજે આપણે સાથે મળીને જોઈએ કે બે હજાર છવ્વીસનું વર્ષ આપણા માટે શું લઈને આવી રહ્યું છે. આવો જાણીએ કે આવનારું વર્ષ કેવું રહેશે. તો બે હજાર છવ્વીસનું વર્ષ છે ને, ખાસ કરીને સ્પોર્ટ્સના ચાહકો માટે તો જબરદસ્ત રહેવાનું છે, કારણ કે આવી રહ્યો છે ફીફા વર્લ્ડ કપ. એટલે સમજી લો કે આખા વર્ષ દરમિયાન રમતગમતની દુનિયામાં એક અલગ જ ઉત્સાહનો માહોલ રહેશે. પણ વાત ખાલી ફૂટબોલ પર અટકતી નથી. બે હજાર છવ્વીસમાં વિન્ટર ઓલિમ્પિક્સ પણ છે, જ્યાં દુનિયાભરના શ્રેષ્ઠ ખેલાડીઓ બરફ પર પોતાનું કૌશલ્ય બતાવશે.
અને હા, રાજકારણનું મેદાન પણ ગરમ રહેશે. અમેરિકામાં મધ્યસત્ર ચૂંટણીઓ થવાની છે અને એના પરિણામો દેશની દિશા નક્કી કરી શકે છે.
અને આ બધાની વચ્ચે આકાશમાં પણ એક અદ્ભુત નજારો જોવા મળશે, સંપૂર્ણ સૂર્યગ્રહણ. તો ચાલો, હવે બે હજાર છવ્વીસની આ બધી જ રોમાંચક બાબતોને જરા ઊંડાણથી સમજીએ. શરૂઆત કરીએ વૈશ્વિક ફલક પરથી. દુનિયાભરમાં શું ચાલી રહ્યું છે? નિષ્ણાતોનું તો એવું માનવું છે કે બે હજાર છવ્વીસમાં ઘણી ઉથલપાથલ જોવા મળશે અને આપણે સતત બદલાતી પરિસ્થિતિઓ માટે તૈયાર રહેવું પડશે. અર્ન્સ્ટ એન્ડ યંગના એક રિપોર્ટ મુજબ, સરકારો હવે વેપાર અને આંતરરાષ્ટ્રીય સંબંધોના નિયમોને નવેસરથી ઘડી રહી છે. આનો સીધો મતલબ એ છે કે બિઝનેસ અને દેશો વચ્ચેના સંબંધોમાં નવા પડકારો આવશે. અને આ બધા ફેરફાર પાછળ એક મોટું કારણ છે સ્ટેટ ઇન્ટરવેન્શનિઝમ. સરળ શબ્દોમાં કહીએ તો, સરકારો હવે પોતાના દેશની અર્થવ્યવસ્થાને મજબૂત કરવા માટે સીધી દખલગીરી કરી રહી છે, જેમ કે સબસિડી આપવી અથવા વેપાર પર કડક નિયંત્રણો લગાવવા. અને આની વાસ્તવિક દુનિયામાં શું અસર થશે? જુઓ, બલ્ગેરિયા યુરો અપનાવી રહ્યું છે. બીજી બાજુ એક બહુ જ મહત્વની પરમાણુ શસ્ત્ર સંધિ પૂરી થઈ રહી છે અને તો અને બ્રાઝિલ અને ઇઝરાયલ જેવા દેશોમાં ચૂંટણીઓ પણ છે. આ બધી જ ઘટનાઓ વૈશ્વિક રાજકારણ પર તેની બહુ મોટી અસર પાડશે. ચાલો, હવે એક એવી યુદ્ધભૂમિ પર જઈએ જે આંખોથી દેખાતી નથી, એટલે કે ડિજિટલ દુનિયા. અહીં લડાઈ કીબોર્ડ અને કોડથી લડાય છે અને હથિયાર છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
ગૂગલના એક મોટા અધિકારીનું કહેવું છે કે બે હજાર છવ્વીસ એ વર્ષ હશે જ્યારે એઆઈ સાયબર અપરાધીઓ માટે એક સામાન્ય હથિયાર બની જશે. મતલબ કે સાયબર હુમલાઓ હવે વધુ ખતરનાક અને સ્માર્ટ બનશે.
આ તો જાણે એક નવી જ હથિયારોની સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. એક તરફ હેકર્સ એઆઈનો ઉપયોગ કરીને હુમલા કરી રહ્યા છે, તો બીજી તરફ સુરક્ષા એજન્સીઓ પણ તેમને રોકવા માટે એઆઈની જ મદદ લઈ રહી છે.
અને આ લડાઈ કેટલી ગંભીર છે એનો અંદાજો આ આંકડા પરથી લગાવી શકાય છે. ફક્ત ત્રણ મહિનામાં જ ડેટા લીકના બે હજાર ત્રણસો બેથી વધુ કિસ્સાઓ નોંધાયા છે. આ બતાવે છે કે સાયબર ક્રાઇમ કેટલો મોટો અને ગંભીર ખતરો બની ગયો છે.
હવે વૈશ્વિક મંચ પરથી આવીએ સીધા અમેરિકાની રાજનીતિ પર. બે હજાર છવ્વીસની મધ્યસત્ર ચૂંટણીઓ ખૂબ જ નિર્ણાયક સાબિત થવાની છે, જેના પરિણામોની અસર આખા દેશ પર જોવા મળશે.
આ ચૂંટણીઓ ખાસ કરીને ડેમોક્રેટ્સ માટે એક મોટો પડકાર બની શકે છે. સેનેટમાં બહુમતી મેળવવા માટે તેમને ઓછામાં ઓછી ચાર બેઠકો જીતવી પડશે, જે કામ બિલકુલ સહેલું નથી. પણ ખરી રસાકસી તો હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સ માટે જામશે. અહીં ચૂંટણી પહેલાં જ મત વિસ્તારોની સીમાઓ બદલવામાં આવી રહી છે, જેને રીડિસ્ટ્રિક્ટિંગ કહેવાય છે, અને એવું લાગે છે કે આનાથી રિપબ્લિકન પાર્ટીને થોડો ફાયદો થઈ શકે છે. સેનેટ કોના હાથમાં જશે તેનો મોટો આધાર મિશિગન અને નોર્થ કેરોલિના જેવા કેટલાક મુખ્ય રાજ્યો પર રહેશે. અહીં ચૂંટણી જંગ ખૂબ જ કાંટાની ટક્કરવાળો અને રોમાંચક રહેવાની પૂરી શક્યતા છે. તો આપણે જોયું કે બે હજાર છવ્વીસમાં પૃથ્વી પર તો ઘણી ઉથલપાથલ મચવાની છે, રાજકારણથી લઈને ટેકનોલોજી સુધી. પણ ચાલો, એક ક્ષણ માટે આ બધું ભૂલીને નજર કરીએ આકાશ તરફ. શું ત્યાં પણ કંઈક ખાસ થઈ રહ્યું છે? હવે ધરતી પરના સંઘર્ષોમાંથી બહાર નીકળીને ચાલો બ્રહ્માંડની ભવ્યતા અને સુંદરતામાં ડોકિયું કરીએ. જોઈએ કે બે હજાર છવ્વીસમાં આકાશ આપણને કયા અદ્ભુત નજારા બતાવવા માટે તૈયાર છે. બે હજાર છવ્વીસનું આકાશી કેલેન્ડર તો ખરેખર અદ્ભુત છે. ફેબ્રુઆરીમાં સૂર્યગ્રહણ, માર્ચમાં ચંદ્રગ્રહણ અને પછી ઓગસ્ટમાં ફરીથી એક સંપૂર્ણ સૂર્યગ્રહણ. આ બધી ઘટનાઓ જાણે આપણને યાદ અપાવે છે કે આપણી રોજિંદી ચિંતાઓથી પરે પણ એક વિશાળ અને સુંદર દુનિયા છે. અને હા, ઓગસ્ટ મહિનાનું સંપૂર્ણ સૂર્યગ્રહણ તો ચૂકવા જેવું નથી. એ ગ્રીનલેન્ડ, આઇસલેન્ડ અને સ્પેનમાંથી પસાર થશે. આ એક એવી ઘટના છે જે આપણને બધાને બ્રહ્માંડ સાથે જોડાયેલા હોવાનો એક અનોખો અનુભવ કરાવે છે. અને જો તૂટતા તારા જોવાનો શોખ હોય તો બે હજાર છવ્વીસ તમારા માટે એકદમ ખાસ છે. ઓગસ્ટમાં પર્સિડ્સ અને ડિસેમ્બરમાં જેમિનિડ્સ ઉલ્કા વર્ષા જોવા મળશે. અને જેમિનિડ્સને તો ઉલ્કા વર્ષાઓનો રાજા કહેવાય છે. વિચાર તો કરો, એક કલાકમાં એકસો વીસ જેટલા રંગબેરંગી તારા ખરતા જોવાની કેવી મજા આવે! તો સવાલ એ છે કે બે હજાર છવ્વીસને આપણે કઈ રીતે યાદ રાખીશું? શું આ એ વર્ષ હશે જ્યાં ધરતી પર સંઘર્ષ અને પડકારો હતા, કે પછી એ વર્ષ તરીકે જેણે આપણને બ્રહ્માંડની સુંદરતા અને શાંતિનો અહેસાસ કરાવ્યો? સાચું કહું તો કદાચ બંને. આ વર્ષ આપણને એક બહુ મોટી વાત યાદ અપાવશે કે આપણે ભલે ગમે તેટલા મોટા પડકારોનો સામનો કેમ ન કરતા હોઈએ, આપણી ઉપર હંમેશા એક વિશાળ, અદ્ભુત અને શાંત બ્રહ્માંડ છે.